સાતમ આઠમ માટે આજે બનાવીશું મેંદા કે રવા વગર એકદમ સોફ્ટ ફરસી પૂરી. તો એના માટે અહીંયા સૌથી પહેલાં આપણે ઘઉંનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું, અજમો અને તેલ એડ કરીને આવી રીતે એકદમ કઠણ લોટ બાંધી લેશું. સાટો બનાવવા માટે અહીંયા આપણે ચોખાનો લોટ અને ઘીને આવી રીતે મિક્સ કરીને સાટો બનાવી લઈશું. તો તમે ચોખાના લોટની જગ્યાએ કોર્નફ્લોર પણ યુઝ કરી શકો છો. હવે લોટના આવી રીતે આપણે લુવા કરી લઈશું અને એકદમ મોટી રોટલી વણી લઈશું. જે હવે સાટો બનાવ્યો હતો એકદમ આવી રીતે તમે જોઈ શકો છો વિડીયોમાં આખો ફેલાવીને લગાડી દઈશું. હવે રોલ કરીને આપણે નાના નાના લુવા એટલે આવી રીતે કટ કરી લઈશું. ઉપરથી થોડુંક સૂકો લોટ લગાડીને એકદમ પતલી આપણે પૂરી વણી લેવાની છે અને હવે ઉપરથી થોડુંક આપણે પાછો સાટો લગાડશું ને તમે વિડીયોમાં જોઈ શકો છો એવી રીતે આપણે એને ફોલ્ડ કરી લેવાનું છે. હાથથી થોડુંક પ્રેસ કરી લેશું અને પછી ગરમ તેલમાં આપણે આ પૂરીને તળી લેશું. તો બિલકુલ નવી રીતથી એકદમ સરસ ફૂલેલી આપણી પૂરી બનીને રેડી થઈ જશે. તો આ સાતમ આઠમ ઉપર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને હા, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ડિટેલ વિડીયો મેં નીચે મેન્શન કરી લીધું છે, એકવાર જરૂરથી જોઈ લેજો.